અંબાજી મંદિરમાં વર્ષોથી પરંપરા મુજબ મંદિર ટ્રસ્ટના ભૂદેવો યાજ્ઞિક વિપ્ર મંડળ ગુજરાત અને દેશભરમાંથી આવતા લાખો માઈ ભક્તોને હોમ હવન અને પૂજા થતી આશીર્વાદ આપવાની પરંપરા વર્ષોથી ચાલતી આવે છે. પરંતુ જે વર્તમાન સમય છે તેમાં હવે આ મંદિરમાં આવનારા શ્રદ્ધાળુઓને પૂજા કરાવીને આશીર્વાદ આપતા પૂજારીઓને અગવડ પડી રહી છે. મંદિર ટ્રસ્ટ લાગણી દુભાવતા નિયમો બનાવીને મનસ્વીપણે વર્તન કરતા હોવાની રજૂઆત થઈ છે. અને સૌથી મોટી વાત એ છે કે જે પૂજારીઓ વર્ષોથી ચાંચર ચોકમાં પૂજા કરાવે છે તેમને સુરક્ષાના બહાના હેઠળ પ્રવેશ નથી મળતો. ગેટ નંબર સાતથી પ્રવેશ મળવો જોઈએ, તે પ્રવેશ બંધ કરી દેવાયો છે. જ્યારે માતાજીનું દેવસ્થાન ટ્રસ્ટ એક પબ્લિક ટ્રસ્ટ છે અને આ પબ્લિક ટ્રસ્ટ હોવા છતાં તેમાં માત્ર સાત અધિકારીઓ છે, જેમાં પણ પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોવા જોઈએ, તેમનો સમાવેશ નથી કરાયો. એટલે કે ધારાસભ્ય અને અંબાજી સરપંચનો સમાવેશ થવો જોઈએ, પરંતુ તે નથી કરાયો. તંત્રની નીતિ એવી છે કે મંદિરના ખોટા નિયમોને બનાવીને પૂજારીઓના બે ભાગ પાડવામાં આવે છે, અંદરો અંદર લડાવવાની પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવે છે અને પૂજારી ધજા ચડાવવા જાય તો તેમની સાથે અન્યાય થાય છે. જે પ્રકારે ધજા ચડાવતી વખતે કોઈ બહારથી ધ્વજા ચડાવવામાં આવે તો તેને મંદિર ટ્રસ્ટ દ્વારા ઢોલ નગારા સાથે આપવામાં આવે છે, તેના ફોટા પડાવવામાં આવે છે. પરંતુ જ્યારે આ પૂજારીઓ જાય ત્યારે તેમને નિયમો બતાવવામાં આવે છે અને મંદિરમાં આવતા જે માઈ ભક્તો છે તેમને યાજ્ઞિક વિપ્ર મંડળ કે જે હવન શાળામાં હવન કરાવે છે તેના માટે પાવતી લેવી પડે છે અને પાવતીમાં પણ હેરાનગતિ થાય છે. ત્યારે તેમની માંગ છે કે આ પાવતી પ્રથા બંધ કરવી જોઈએ અને મંદિરમાં છે બ્રાહ્મણ ફરજ નથી બજાવતા અને બ્રાહ્મણ સિવાયના જે કોઈ છે તેઓ બ્રાહ્મણોને પોતાનું ગૌત્ર પૂછીને અપમાન કરે છે. અને ત્યારે મંદિરમાં કોઈ પણ વિધિ કરાવવા માટે હોમ હવન યજ્ઞ માટે ટેમ્પલ ઇન્સ્પેક્ટરની મંજૂરી લેવી પડે છે, જે ખૂબ અયોગ્ય છે, કારણ કે શાસ્ત્રો પ્રમાણે અને બ્રાહ્મણના અધિકાર પ્રમાણે બ્રાહ્મણ વિધિ કરાવે છે તો એમાં કોઈની મંજૂરી લેવાની ન હોય. શ્રદ્ધાળુ માટે સૌથી મહત્વની બાબત છે કે જે મંદિર પર ધજા ચડાવવામાં આવે છે એ ધજાના માપ પ્રમાણે મંદિર ટ્રસ્ટ પૈસા લેતું હોય છે, એટલે કે આ ધજામાં પણ વેપારીકરણ થયું છે અને એ અટકવું જોઈએ. ત્યારે બ્રાહ્મણોનો મહત્વનો મુદ્દો છે કે મંદિર ટ્રસ્ટ દ્વારા અંબાજી મંદિરમાં આઉટસોર્સિંગની પૂજા વિધિ બ્રાહ્મણોનો વહીવટી સ્ટાફ અને વકીલ સહિતની ટેન્ડર પ્રક્રિયાની જાહેરાત થઈ છે. ત્યારે બ્રાહ્મણોના કર કાર્યમાં કર્મમાં આ પ્રકારનું ટેન્ડરિંગ પ્રક્રિયા કેટલે અંશે વ્યાજબી છે અને જેને લઈને અત્યારે જે વિપ્રમંડળ છે તેઓને મુખ્યમંત્રીને રજૂઆત કરી છે, સાથે સાથે ચેરમેન કલેક્ટરને પણ રજૂઆત કરી છે અને આજે ટેન્ડર પ્રક્રિયા છે એ તાત્કાલિક રદ થવી જોઈએ અને અંબાજી મંદિરમાં ફરજ બજાવતા જે બ્રાહ્મણો છે, જે બ્રાહ્મણો પૂજા વિધિ કરાવે છે તેમની માંગણીઓ પૂરી થવી જોઈએ, તેમનું માન સન્માન અને આત્મસન્માન જાળવવું જોઈએ.
યાજ્ઞિક વિપ્ર મંડળ અંબાજી દ્વારા આજ રોજ અત્રેની કચેરીએ વિવિધ રજૂઆત કરેલી છે. એમાં ખાસ કરીને મંદિરનું જે સંચાલક મંડળ છે તેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સ્થાનિક ધારાસભ્ય તથા સ્થાનિક સરપંચનો સમાવેશ કરવામાં આવે એવી એક રજૂઆત યાજ્ઞિક વિપ્ર મંડળ દ્વારા કરવામાં આવેલી છે. આ ઉપરાંત એકાવન શક્તિપીઠ, યજ્ઞ બાબતે, ધજા ચડાવવા બાબતે અને ગેટ નંબર સાતમાંથી પ્રવેશ બાબતે પણ રજૂઆત કરવામાં આવેલ છે. તમામ જે રજૂઆતો છે તે યાજ્ઞિક વિપ્ર મંડળની ખૂબ શાંતિથી સાંભળવામાં આવી હતી અને આગામી દિવસોમાં જરૂર જણાય સરકારશ્રીનું પણ માર્ગદર્શન મેળવી અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા આ અંગે યોગ્ય નિર્ણય કરવામાં આવશે.